તો Dhoraji નગરપાલિકા ચૂંટણીમાં પક્ષ પલટાની મોસમ શરૂ થઈ ચૂકી છે. ધોરાજીમાં નગરપાલિકા ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો અને કોંગ્રેસ પાર્ટીએ ચૂંટણીમાં અવગણના કરતા પક્ષ પલટો કર્યો છે. જ્યાં ધોરાજીમાં ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કોર્પોરેટરના પતિ ધર્મેશ રાજગુરુ આપમાં જોડાયા. શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ જય ટોપિયા આપમાં જોડાયા છે. શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ આશિષ જેઠવા પણ આપમાં જોડાયા. કોંગ્રેસને છોડી અને આપનો હાથ પકડતા આગેવાનો કે જ્યાં જે રીતે રાજકોટ ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીમાં પક્ષ પલટાની મોસમ શરૂ થઈ ચૂકી છે. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે સ્થાનિક સ્વરાજ્યની, તેમ તેમ અનેક રાજકીય પક્ષોમાં ઉથલપાથલ પણ સામે આવી રહી છે અને આ તરફ Dhoraji નગરપાલિકાની ચૂંટણી દરમિયાન પણ પક્ષ પલટો જોવા મળી રહ્યો છે કે જ્યાં ધોરાજીમાં નગરપાલિકા ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો લાગ્યો.
કોંગ્રેસના ચાલુ કોર્પોરેટર ધર્મેશભાઈ રાજ્યગુરુ, યુવા કોંગ્રેસના જયભાઈ ટોપિયા, જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર આશીષભાઈ જેઠવા તથા યુવા કોંગ્રેસ પ્રમુખ આશીષભાઈ જેઠવા સહિતના કોંગ્રેસી અગ્રણીઓએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જંગુ જંગી બહુમતીથી ચૂંટી ચૂંટી કાઢવા માટેનો કોલ આપેલ છે અને જનતામાંથી પણ પ્રથમ વખત આમ આદમી પાર્ટી નગરપાલિકાની ચૂંટણી લડતી હોય જનતાએ પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપેલ છે.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ પણ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, ધોરાજીમાં ચૂંટણી પહેલા જ કોંગ્રેસને મોટો ઝટકો લાગી રહ્યો છે અને આગેવાનો, હોદ્દેદારો અત્યારે પક્ષ પલટો કરી રહ્યા છે, કોંગ્રેસ છોડી અને આપમાં જોડાયા. શું વિગતો?
ચોક્કસથી જણાવવાનો પ્રયત્ન કરીશ કે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને છોડી અને આપનો હાથ પકડવામાં આવ્યો છે. ધોરાજીની નગરપાલિકાની ચૂંટણીમાં પક્ષ પલટાની મોસમ ખુલી હોય તેવું વાતાવરણ છે તે લાગી રહ્યું છે. કોંગ્રેસના જે Dhoraji કોંગ્રેસ પૂર્વ કોર્પોરેટરના જે પતિ અને ધર્મેશ રાજ્યગુરુ, જે Dhoraji શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ જયકુમાર અનિલભાઈ ટોપિયા, Dhoraji જે યુથ વિભાગ શહેર કોંગ્રેસ પ્રમુખ અને જિલ્લા કન્વીનર સોશિયલ મીડિયાના તે આશીષ જેઠવા તથા અન્ય આગેવાનો કોંગ્રેસના છે તે હાથ છોડી અને આપનો હાથ છે તે ખેસ પહેર્યો છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા ચૂંટણીમાં જે તે અવનવા છે તે કાર્યક્રમો છે તે છોડી અને આપનો હાથ પકડતા ક્યાંક ને ક્યાંક અત્યારે રાજકારણ ગરમાયું છે, જેમને લઈને ધોરાજીમાં ચૂંટણી પહેલા જ કોંગ્રેસને છે તે આ મોટો ઝટકો લાગ્યો છે. જી.
જી ધ્રુવ, માહિતી બદલ આપનો આભાર.